આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને ધ્યાને લઈ Gujarat પ્રદેશ Congress દ્વારા તેર જિલ્લામાં નવા પ્રમુખની નિયુક્તિ કરવામાં આવી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે રાજેન્દ્રસિંહ રણાની વરણી કરવામાં આવી હતી. ત્યારે આજરોજ રાજેન્દ્રસિંહ રણાએ વિધિવત રીતે જિલ્લા Congress કાર્યાલય ખાતે ચાર્જ સંભાળ્યો હતો. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરી તેઓએ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ, ભરૂચ નગરપાલિકામાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, આગેવાન હેમેન્દ્ર કોઠીવાલા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનને વધુ મજબૂત બનાવવા અને નવનિયુક્ત Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા પર રહેશે.
આજે જિલ્લા કોંગ્રેસનો બીજી વાર મને પ્રમુખ બનાવ્યો છે, ત્યારે જિલ્લાના ખૂણે ખૂણેથી દરેક તાલુકામાંથી જે કાર્યકર, મારા વરિષ્ઠ આગેવાનો ઉત્સાહ છે અને આટલા બધી મોટી સંખ્યામાં મારો ઉત્સાહ વધારવા ભેગા થયા છે તે બદલ સર્વનો આભાર માનું છું. Gujarat પ્રદેશ Congress સમિતિ, એઆઈસીસી બીજી વાર પુનઃ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એમાં મારા વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો સાથે મળી અને Congress પાર્ટી કેમ મજબૂત થાય અને આવનાર દિવસોમાં કઈ રીતે કામગીરી કરવી એમાં સૌના સહયોગથી અમે બધા સાથે રહી કામગીરી કરીશું એ જ અપેક્ષા. અને મારી પરથી પુનઃ વિશ્વાસ મૂક્યો છે જિલ્લાના કાર્યકરોએ, આગેવાનોએ, તે બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
एक मजबूत आवाज़ जो है Gujarat में, ભરૂચ एक मॉडल कॉन्स्टिट्यूंसी बने कि जो भी BJP सरकार जो कर रही है उसका हम क्यों ना मिल के हम उनकी उन, उनकी उनके उनकी तरफ हम फाइट करें, उनके अगेंस्ट हम जो भी मुद्दे हैं जैसे महंगाई की, हमारी बेरोज़गारी की, भरूच डिस्ट्रिक्ट में इतने जो तकलीफ़ें हैं, Gujarat में पूरे स्टेट में इतने जो तकलीफ़ हैं, भरूच डिस्ट्रिक्ट एक मॉडल बन के हम सब डिस्ट्रिक्ट्स, छब्बीस डिस्ट्रिक्ट्स को हम एक आवाज़ बने, स्ट्रॉन्ग ऑपोजिशन बने, यही मेरा मैसेज है।